જુનાગઢ જિલ્લા પંચાયતમાંથી ચૂંટાયેલી એક પણ વ્યક્તિ તમારે 50 વર્ષમાં મંત્રી નથી બની. આપણે 1960ની અંદર ગુજરાત રાજ્ય થયું, એટલે આજે એને 65 વર્ષ થયા, એમાં 35 વર્ષ તો થઈ ગયા. આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ, કેન્દ્રમાં મનસુખભાઈ, અહીંયા અર્જુનભાઈ, હવે એનો કઈ રીતે લાભ લેવો એ તમારા માથે છે.
ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે, ત્યારે હવે મંત્રીઓ પોતપોતાના મત વિસ્તારમાં જઈને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. ત્યારે આવું જ એક આયોજન સૌરાષ્ટ્રના પોરબંદર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સરકારમાં નવા મંત્રી એવા Arjun Modhwadiyaએ પોરબંદરના આ સ્નેહ મિલન સમારોહમાં હાજરી આપી હતી અને આ સ્નેહ મિલન કાર્યક્રમમાં પૂર્વ મંત્રી Babu Bokhiriya પણ હાજર રહ્યા હતા, જેમાં Babu Bokhiriyaએ Arjun Modhwadiyaને ટેકો જાહેર કર્યો હતો. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. પોરબંદરમાં થોડાક સમય અગાઉ ભારતીય જનતા પાર્ટી દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સરકારના પર્યાવરણ મંત્રી Arjun Modhwadiyaની સાથે પૂર્વ મંત્રી Babu Bokhiriya પણ હાજર રહ્યા હતા. જ્યાં Babu Bokhiriyaનું એક ખૂબ સૂચક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે લોકસભાની 2024ની ચૂંટણી ગઈ, જેમાં અર્જુનભાઈ ભાજપમાં આવીને ધારાસભ્ય લડ્યા. અર્જુનભાઈને 1,27,000 મતોથી જીતાડ્યા, મનસુખભાઈને પણ જીતાડ્યા. મનસુખભાઈ આજે કેન્દ્રીય કેબિનેટમાં મિનિસ્ટર છે. પાડોશી જિલ્લા જુનાગઢમાંથી 50 વર્ષ થયા પણ એક મંત્રી નથી થયો. ગુજરાત જ્યારથી બન્યું 1960થી 65 વર્ષ થયા, એમાં 35 વર્ષ તો પોરબંદરના લોકો મંત્રી રહ્યા છે. હવે અર્જુનભાઈનો મંત્રી તરીકેનો લાભ કેમનો લેવો એ તમારા હાથમાં છે. તો આ સાંભળો, પૂર્વ મંત્રી Babu Bokhiriyaએ પોરબંદરમાં આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં શું કહ્યું છે.
આપણી પોરબંદરની વાત કરીએ, અમે 98થી બે હામ હામે લડીએ. 95માં તો અર્જુનભાઈ મને મદદ કરીને હું ધારાસભ્ય થયો. એમાં આ બધા લોકોએ જે મહેનત કરી, તમે બધા એમાં હતા સાથે કે મેયરને આપણે ધારાસભ્ય બનાવવો. તમે બધા અર્જુનભાઈ હતા, લક્ષ્મણભાઈ હતા, અમે બધા અહીંયા વડીલો બધા હતા. એ મદદ કરી અને મેં કોઈ દી રાજકારણમાં જવાનું નહોતું વિચાર્યું. ધારાસભ્ય થયો, 98માં અમે બે હામ હામે લડ્યા, ફરીથી બીજી વખત ધારાસભ્ય થયો, મંત્રીમંડળમાં આવ્યો, ફરી 12માં મંત્રીમંડળમાં આવ્યો. ને એના પછી જે આપણી વિકાસની જે ગાથા છે પોરબંદરની કે આખા રાજ્યની, આપણે સૌએ જોઈ છે. મિત્રો, આજે આપણા વિસ્તાર માટે જેને સુવર્ણયુગ તમે કહો, એ સુવર્ણયુગ આવ્યો. હમણાં આપણે જે 24ની ચૂંટણી ગઈ લોકસભાની, અર્જુનભાઈ ભાજપમાં આવીને પછી ધારાસભા લડતા હતા અને મનસુખભાઈ આપણા લોકસભા લડતા હતા. આપણે 1,87,000ની 1,87,000 સાથે અર્જુનભાઈને જીતાડ્યા. એ જ રીતે તમારે મનસુખભાઈને જીતાડ્યા. મનસુખભાઈ આજે કેન્દ્રમાં મિનિસ્ટર, રાજ્યમાં અર્જુનભાઈ મિનિસ્ટર. મિત્રો, તમારે જુનાગઢની અંદર આપણે જ્યારે આ નવું મંત્રીમંડળ બન્યું ત્યારે જુનાગઢવાળા લખતા હતા કે અમારે 50 વર્ષમાં એકય મંત્રી અમારે નથી બન્યો. જુનાગઢ જિલ્લા પંચાયતમાંથી ચૂંટાયેલી એક પણ વ્યક્તિ તમારે 50 વર્ષમાં મંત્રી નથી બની. આપણે 1960ની અંદર ગુજરાત રાજ્ય થયું એટલે આજે એને 65 વર્ષ થયા, એમાં 35 વર્ષ તો થઈ ગયા. હું મારા 10 વર્ષ, મહંત બાપુના 10 વર્ષ, માલદેવ બાપુના 10 વર્ષ અને 5 વર્ષ શશીભાઈને, હવે અર્જુનભાઈને એ વધારાના વર્ષ આવે. તો આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ, કેન્દ્રમાં મનસુખભાઈ, અહીંયા અર્જુનભાઈ, હવે એનો કઈ રીતે લાભ લેવો એ તમારા માથે છે. તમારે એનો લાભ લેવો કે આપણે જે પરિસ્થિતિમાં પહેલાં જે જીવતા હતા ટાંગા ખેંચવાનું, એ ટાંગા ખેંચવા. જો ટાંગા ખેંચવા હોય તો સમય કોઈનો રાહ નહીં જોવે, સમય વયો જાય. જો આપણે ટાંગા ખેંચવાનું બંધ કરશું અને પછી જો આપણે બધા કામે લાગશું તો કામે લાગશું ને તો પોરબંદર વિસ્તાર આજે પણ તમારે ઘણી બધી બાબતોમાં શ્રેષ્ઠ છે, તમને ખબર નહીં હોય.
વાત કરીએ ગુજરાત સરકારની, તો સરકારમાં મંત્રીમંડળનું હાલમાં જ વિસ્તરણ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ કેવી રીતે ભૌગોલિક સમીકરણોને બેલેન્સ કર્યા છે તેની પર નજર કરીએ તો ઉત્તર ગુજરાતમાંથી 4 ધારાસભ્યો, મધ્ય ગુજરાતમાંથી 7, દક્ષિણ ગુજરાતમાંથી 6 અને સૌરાષ્ટ્ર કચ્છમાંથી 9 ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા છે. આમ હવે સૌરાષ્ટ્ર અને કચ્છનું કદ મંત્રીમંડળમાં વધારવામાં આવ્યું છે. તેનું કારણ એ પણ છે કે સૌરાષ્ટ્રમાંથી હવે આમ આદમી પાર્ટીમાંથી પાટીદાર સમાજમાં ગોપાલ ઇટાલિયા એક ઉભરતા નેતા છે અને સાથે જ થોડાક સમય પહેલા વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ બીજેપીની હાર થઈ હતી અને આ પછી બોટાદ કિસાન મહાપંચાયતમાં જે પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું તેનાથી ખેડૂતોમાં નારાજગી હોવાની વાત પણ બહાર આવી હતી. તો હવે ગુજરાત સરકારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું જે નવું મંત્રીમંડળ છે તેમાં સૌથી વધારે 9 લોકોને સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી મંત્રી બનાવવામાં આવ્યા છે, જેમાં રાજકોટ જિલ્લામાંથી માત્ર ને માત્ર જસદણ વિધાનસભાના ધારાસભ્ય કુંવરજી બાવળિયા, કે જેઓ કોળી સમાજના કદાવર નેતા છે, તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે. તે સિવાય કોઈને પણ મંત્રી બનાવવામાં નથી આવ્યા. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.